દાદી પ્રકાશમણીજીની પુણ્ય સ્મૃતિ અને વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. બ્રહ્માકુમારી વિદ્યાલય પાસોદરા સેવા કેન્દ્ર દ્વારા બ્રહ્માકુમારી સંસ્થાના પૂર્વ મુખ્ય પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે અને વિશ્વ બંધુત્વ દિવસના ઉપલક્ષમાં બ્રહ્માકુમારી વિદ્યાલય પાસોદરા સેવા કેન્દ્ર દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 36 રક્ત યુનિટ એકત્રિત કરવામાં આવ્યું. શિબિરમાં મુખ્ય મહેમાન તરીકે લોક દ્રષ્ટિ ચક્ષુ બેંક અને રેડ ક્રોસ રક્તદાન કેન્દ્રના chairman doctor Prafulbhai Siroya, Anjani clinic doctor Vijaybhai, Gujarat state yoga બોર્ડમાં દક્ષિણ gujarat ઝોન 4ના યોગા class ઇન્સ્પેક્ટર કોઓર્ડિનેટર નવનીતભાઈ, પાસોદરા ગામના અગ્રણી વિપુલભાઈ પટેલ, વિશ્વ સર્જનહાર સંગઠનના સ્થાપક તેમજ પ્રમુખ દીપકભાઈ દેવારિયા, પાસોદરા વિસ્તારના ડેવલપર હિતેશભાઈ ઉપસ્થિત રહ્યા. ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા દ્વારા બ્રહ્માકુમારી સંસ્થાના ભાઈઓ બહેનો અને પધારેલ રક્તદાતાઓને રક્તદાન, ચક્ષુદાન, અંગદાન અને દેહદાન અંગે જાગૃતિ લાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે બ્રહ્માકુમારી સંસ્થાન પાસોદરાના બ્રહ્માકુમારી હેમાબહેન દ્વારા સમાજમાં રક્તદાન અંગે જાગૃતિ લાવવાના ઉદ્દેશથી પ્રેરણાદાયક સંદેશ અને ઉપદેશ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સ્ટેજ સંચાલન તથા સમાજ સેવાના કાર્યક્રમને સફળ બનાવવા માટે પાસોદરા સેવા કેન્દ્રના દ્વારા અનેક દિવસોની મહેનત બાદ બ્રહ્માકુમારી હેમાબહેન અને નિકિતાબેન તેમજ બ્રહ્માકુમારી સંસ્થાના ભાઈઓ બહેનો આજરોજ વરસાદી વાતાવરણ હોવા છતાં 36 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું અને એ સમાજ માટે સેવાને સમર્પિત કરવામાં આવ્યું. Jignesh Thakor, RN news, Surat.